સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચે મોટી સફળતા હાથ લાગી છે અડાજણ પરશુરામ ગાર્ડન નજીક એક ડોક્ટરના બંગલામાં થયેલી ચોરીના ગુનામાં ક્રાઈમ બ્રાન્ચને નેપાળી ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરી છે સુરતના અડાજણમાં પરશુરામ ગાર્ડન નજીક એક ડોક્ટરના બંગલામાં ચોરી કરનાર નેપાળી ગેંગના ત્રણ સભ્યોની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે ડોક્ટર અને તેમનો પરિવાર દિવાળી માટે રાજસ્થાનમાં વેકેશન પર હતા ત્યારે ચોરો તેમના ઘરમાં ઘૂસી ગયા હતા અડાજણના પરશુરામ ગાર્ડન રોડ પર રણછોડ પાર્ક સોસાયટીમાં એક બંગલામાં રહેતા ડોક્ટર રાજેશ શશિધર ત્રિવેદી ગુજરાત ગેસ સર્કલ મુક્તાનંદ સોસાયટી પાસે આવેલી આસ્થા હોસ્પિટલમાં કામ કરે છે રોજ ત્રિવેદી પરિવાર દિવાળીની રજાઓ માટે રાજસ્થાનના જોધપુર ગયો હતો જોધપુર હતા ત્યારે તેમના ઘરમાં સીસીટીવી કેમેરા સિસ્ટમમાંથી તેમના મોબાઈલ ફોન પર એક ચેતવણી સંદેશ મળ્યો સંદેશમાં સૂચવવામાં આવ્યું હતું કે બે જાણે વ્યક્તિઓ પહેલા માળની બારી તોડીને ઘરમાં ઘૂસી ગયા છે અને કબાટમાંથી ત્રીસ હજાર રૂપિયા ચોરી રહ્યા છે ત્યારબાદ ડોક્ટર રાજશે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી અને અધિકારીઓ પીસીઆર વાન સાથે ઘટના સ્થળે દોડી ગયા ડૉક્ટર રાજશ ત્રિવેદીએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ચોરી અંગે ફરિયાદ નોંધાવી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે કેસ ઉકેલી નાખ્યો અને નેપાળી ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરી ભૂપિન્દ્ર પ્રેમસિંહ સરકી રોશન હરેશ સરકી અને સૌરવ રમેશ કનોજિયા તેમને અમરોલી અને પાલનપુર ઉગત રોડ પરથી ધરપકડ કરવામાં આવી હતી